પ્રશ્ન 26, ભગવાન રામનો જન્મ કયા સ્થળે થયો હતો? ઓપ્શન 1 મથુરા, 2 અયોધ્યા, 3 વારાણસી એન્ડ 4 પ્રયાગ. જવાબ આવશે ઓપ્શન 2 અયોધ્યા. પ્રશ્ન 27, કૃષ્ણને રૂકમણીના લગ્ન પ્રસંગે આવરી લેતા ખુમારી છલકાવતો મેળો ક્યાં યોજાય છે? ઓપ્શન 1 તરણેતરનો મેળો, 2 માધવપુરનો ઘેડનો મેળો, ત્રીજો વૌઠાનો મેળો એન્ડ ચોથો ભવનાથનો મેળો. જવાબ આવશે ઓપ્શન બીજો માધવપુરનો મેળો. પ્રશ્ન 28, જીવો જીવસ્ય જીવનમ એ સૂત્ર કયા જૈન તીર્થંકરે આપ્યું છે? ઓપ્શન 1 પાર્શ્વનાથ, 2 મહાવીર સ્વામી, 3 નેમિનાથ, 4 સંપ્રતિ રાજા. જવાબ આવશે ઓપ્શન 2 મહાવીર સ્વામી. 29, ભગવાન મહાવીર સ્વામીનો નિર્વાણ દિવસ? ઓપ્શન 1 વૈશાખ સુદ દશમ, 2 ચૈત્ર સુદ તેરસ, 3 કારતક વદ અમાસ એન્ડ 4 માગશર સુદ દશમ. જવાબ આવશે ઓપ્શન 3 કારતક વદ અમાસ. પ્રશ્ન 30, ભીષ્મ પિતામહનું ઈચ્છા મૃત્યુ કયા દિવસે થયું હતું? ઓપ્શન 1 મકર સંક્રાંતિ, 2 રામનવમી, 3 મહાશિવરાત્રિ એન્ડ 4 ધૂળેટી. જવાબ આવશે ઓપ્શન 1 મકર સંક્રાંતિ. પ્રશ્ન 31, સૂર્ય 12 માસમાં કુલ કેટલી રાશિઓમાં સંક્રાંતિ કરે છે? ઓપ્શન 1 8, 2 10, 3 6 4 12. જવાબ આવશે ઓપ્શન 4 12. પ્રશ્ન 32, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કયા વર્ષમાં થઈ? ઓપ્શન 1 1920, 2 1918, 3 1922 એન્ડ 4 1924. જવાબ આવશે ઓપ્શન 1 1920. પ્રશ્ન 33, ગાંધીજીના અસ્થિકુંભનું વિસર્જન કઈ તારીખે થયું હતું? પ્રશ્ન 1 30મી જાન્યુઆરી 1997, 2 30મી જાન્યુઆરી 1994, 3 30મી જાન્યુઆરી 1949 એન્ડ 4 30મી જાન્યુઆરી 1991.
જવાબ આવશે ઓપ્શન 1, 30મી જાન્યુઆરી 1997. પ્રશ્ન 34. આવનારી પેઢીઓ ભાગ્યે જ માનશે કે આ જાતનો હાડ માંસનો માણસ આ દુનિયાની ધરતી પર ચાલ્યો પણ હશે. આ કથન ગાંધીજી માટે કોનું હતું? ઓપ્શન 1, જવાહરલાલ નહેરુ, 2, લાલ બહાદુર શાસ્ત્રી, 3, ડૉક્ટર અંબાલાલ સારાભાઈ એન 4, આલ્બર્ટ આઇન્સ્ટાઈન. જવાબ આવશે ઓપ્શન 4, આલ્બર્ટ આઇન્સ્ટાઈન. પ્રશ્ન 35. વેલેન્ટાઇન ડે કોની પુણ્યતિથિ કે જન્મતિથિએ ઉજવાય છે? ઓપ્શન 1, સંત વેલેન્ટાઇનની તિથિ, સંત વેલેન્ટાઇનની પુણ્યતિથિ, સંત ફ્રાન્સિસની જન્મતિથિ એન્ડ સંત ફ્રાન્સિસની પુણ્યતિથિ. જવાબ આવશે ઓપ્શન 2, સંત વેલેન્ટાઇનની પુણ્યતિથિ. પ્રશ્ન 36. ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રમાં કયા ગવર્નરની નિમણૂક કરી હતી? ઓપ્શન 1, રુદ્રદામન, 2, સ્કંદગુપ્ત, 3, પુષ્યમિત્ર એન 4, બધા વિકલ્પો ખોટા છે. જવાબ આવશે ઓપ્શન 3, પુષ્યમિત્ર. પ્રશ્ન 37. મૈત્રકુળના ભટ્ટારકની ગુજરાતમાં રાજધાની કઈ હતી? ઓપ્શન 1, કર્ણાવતી, 2, સિદ્ધપુર, 3, અનહિલપુર પાટણ એન 4, વલભીપુર. જવાબ આવશે ઓપ્શન 4, વલભીપુર. વસ્તુપાલ અને તેજપાલ કોના મંત્રી હતા? ઓપ્શન 1, વીરધવલ, 2, વિસલદેવ, 3, રાણા જયમલ એન 4, રાણા કુંભા. જવાબ આવશે ઓપ્શન 1, વીરધવલ. પ્રશ્ન 39. અહમદ શાહે સાબરમતી નદીના કિનારે અમદાવાદ કયા વર્ષમાં વસાવ્યું? ઓપ્શન 1, ઈસવીસન 1511, 2, ઈસવીસન 1311, 3, ઈસવીસન 1411 એન 4, ઈસવીસન 1611. જવાબ આવશે ઓપ્શન 3, ઈસવીસન 1411. પ્રશ્ન 40. મોહમ્મદ બેગડાએ એક જૂનાગઢ અને બીજો કયો ગઢ જીત્યો? ઓપ્શન 1, ચાંપાનેર, 2, ઈડરિયો, 3, અહમદપુર એન 4, ભદ્રેશ્વર.
જવાબ આવશે ઓપ્શન 1 ચાંપાનેર. પ્રશ્ન 41, નવરોજ એ કયા ધર્મનો તહેવાર છે? ઓપ્શન 1 જૈન ધર્મ, 2 બૌદ્ધ, 3 પારસી એન્ડ 4 શીખ. જવાબ આવશે ઓપ્શન 3 પારસી. પ્રશ્ન 42, ઉદવાડામાં આવેલી અગિયારી કે જે નિરંતર પ્રજ્વલિત રાખવામાં આવી છે તે કયા દેશથી લાવવામાં આવી છે? ઓપ્શન 1 તહેરાન, 2 ઈરાન, 3 મક્કા એન્ડ 4 ઈરાક. જવાબ આવશે ઓપ્શન 2 ઈરાન. પ્રશ્ન 43, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ કયા દિવસે આવે છે? ઓપ્શન 1 5મી સપ્ટેમ્બર, 2 27 ડિસેમ્બર, 3 18મી જુલાઈ એન્ડ 4 9મી એપ્રિલ. જવાબ આવશે ઓપ્શન 1 5મી સપ્ટેમ્બર. પ્રશ્ન 44, સ્વામી દયાનંદ સરસ્વતીનું બાળપણનું નામ શું હતું? ઓપ્શન 1 પ્રભાશંકર, 2 મૂળશંકર, 3 દયાશંકર એન્ડ 4 ઉમાશંકર. જવાબ આવશે ઓપ્શન 2 મૂળશંકર. પ્રશ્ન 45, કસ્તુરબા ગાંધીનું નિધન કયા સ્થળે થયું હતું? ઓપ્શન 1 આગા ખાન મહેલ, 2 સાબરમતી આશ્રમ, 3 નાસિક જેલ એન્ડ 4 યરવડા જેલ. જવાબ આવશે ઓપ્શન 1 આગા ખાન મહેલ. પ્રશ્ન 46, બળિયા સામેના શાસના સંગ્રામમાં હું વિશ્વની સહાનુભૂતિ માંગુ છું, આ સંદેશ ગાંધીજીએ ક્યારે કહેલો? ઓપ્શન 1 હિન્દ છોડો આંદોલન, 2 અસહકાર ચળવળ, 3 મીઠાનો સત્યાગ્રહ એન્ડ 4 ગોળમેજી પરિષદમાં ભાગ લેવા જતી વખતે. જવાબ આવશે ઓપ્શન 3 મીઠાનો સત્યાગ્રહ. પ્રશ્ન 47, કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? ઓપ્શન 1 પોરબંદર, 2 જુનાગઢ, 3 રાજકોટ એન્ડ 4 અમદાવાદ. જવાબ આવશે ઓપ્શન 3 રાજકોટ. પ્રશ્ન 48, હિન્દ સ્વરાજના લેખક કોણ છે? ઓપ્શન 1 મોરારજી દેસાઈ, 2 દાદાભાઈ નવરોજી, 3 ગાંધીજી એન્ડ 4 મહાદેવભાઈ દેસાઈ.
જવાબ આવશે ઓપ્શન 3 ગાંધીજી. પ્રશ્ન 49, ભારત એક ખોજ નામની સિરિયલ જે પુસ્તક પરથી બની હતી તેના લેખક કોણ છે? ઓપ્શન 1 સરદાર પટેલ, 2 રવિન્દ્રનાથ ટાગોર, 3 મૌલાના અબુલ કલામ આઝાદ એન્ડ 4 નહેરુ. જવાબ આવશે ઓપ્શન 4 નહેરુ. પ્રશ્ન 50, આરામ હરામ હે આ સૂત્ર કોનું છે? ઓપ્શન 1 ગાંધીજી, 2 નહેરુ, 3 સરદાર પટેલ એન્ડ 4 નેતાજી સુભાષચંદ્ર બોઝ. જવાબ આવશે ઓપ્શન 2 નહેરુ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવતી એક્ઝામોની તૈયારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.